આજથી જો એ આપણા SURAT શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં 1460 જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે. આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection RLVD કેમેરાઓ છે. તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો 30 જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે. જો SURAT શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી 220 જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે. આજથી જો એ આપણા SURAT શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં 1460 જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે. આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection RLVD કેમેરાઓ છે. તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો 30 જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે. જો SURAT શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી 220 જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.